अभी मजा आएगा ना भिड़ो।
कौन है ये लोग? कहां से आते हैं ये?
ટ્રેક્ટર આવી ગયું. ધારાબેન ને રોનકભાઈ નળી લાંબી કરે છે અને મેં કરી મોટર ચાલુ. તા તો જોયું તો નળી નીકળી ગઈ. અને પછી તો રોનકભાઈ બળ કરતા હતા નળી નાખવા હાટું, પણ એનાથી કાંઈ ભેગું થયું નહીં. પછી આવી ગયા ગૌતમભાઈ. ગૌતમભાઈએ થોડુંક બળ કરી લીધું, પણ એનાથી કાંઈ ભેગું થયું નહીં. પછી મારા પપ્પાએ ચડાવી દીધી નળી અને રોનકભાઈએ કરી દીધો સાપડો ટાઈટ. અને જોયા સક્સેસ જાય કે નહીં જોવા માટે મેં કરી દીધી મોટર ચાલુ. અને મોટર ચાલુ કરી અને જોયું તો સક્સેસ વહી ગયું. થોડું થોડું પાણી જતું હતું પણ હાલ્યું જાહે, વાંધો નહીં આવે. અને પછી ગયો હું બહાર અને ત્યાં કરતા હતા રોનકભાઈ અને ગૌતમભાઈ ટ્રેક્ટરનું લારું સાફ. આપણે એટલી મહેનત તો કાંઈ ટ્રેક્ટરનું લારું સાફ કરવા તો નહીં કરતા હોય. આજ અમે બેઠા હતા નવરા, તડકો હતો બહુ, ગરમી થતી હતી, તો નવરા માણસ મગજમાં કાંઈ સારા વિચાર તો ન આવે. પછી અમને વિચાર આવ્યો કે હાલો જ ના સ્વિમિંગ પુલમાં નાહવા જાય. તો અમારા આજુબાજુમાં કે Swimingpool નહોતો. પછી અમારા મગજમાં વિચાર આવ્યો કે કાંઈ નહીં, હાલો આપણે ટ્રેક્ટરના લારામાં Swimingpool બનાવીએ. પછી તો હું ગૌતમભાઈનું લઈ લીધું ટ્રેક્ટર, ગામમાંથી માંજા આવ્યા ઉસીનું લારું, અને પછી આપણે કરી નાખ્યું ટ્રેક્ટરનું લારું સાફ. મસ્ત એકદમ લારું સાફ કરી અને ટ્રોલી કરી દીધી સમતળ. પછી અમે ગોત્યા 20-20 વર્ષ જૂના ગાભા હો, કેમ કે તાલપત્રી ન ફાટે એ હાટું બધે મૂકવા તો જોઈએ ને નીચે. તાલપત્રીનું તો ધ્યાન રાખવું પડે ને ભાઈ, નકર બાપા વાહ તોડી નાખે. પછી લઈ લીધી ગૌતમભાઈ તાલપત્રી.
વજન એટલો છે તાલપત્રીમાં. કેમ લાગે?
આ તલપત્રી તો કાંઈ હાલ એમ નથી, તો એના પછી પાછી હંકેલી લીધી. અને પછી રોનકભાઈ ગયા ઘેરે મોટી તાલપત્રી લેવા. રોનકભાઈ પછી કાઢી લીધી મોટી તાલપત્રી અને ગૌતમભાઈ લઈને આવ્યા કે હાલ્યો આ તાલપત્રી નો હાલે મોટા ભાઈ. પછી તો ગૌતમભાઈ કરી તાલપત્રી સીધી ફોર વ્હીલ ઉપર ઘા કે આવી તાલપત્રી ક્યાંય હોતી હશે એવડી એવી. પછી બહાર આવીને બીજી મોટી તાલપત્રી કરી દીધી લાંબી. અને મેં કીધું ભાઈ આ તાલપત્રી તો હાલશે ને, કે વાંધો નહીં આવે, પ્લાન સક્સેસ ગયો જાય, આપણું ભેગું તો થાય, વાંધો નહીં આવે.
જો તો ખરા, આ બધા કેટલું આવા તડકાનું બળ કરે છે. કોકે કીધું કે ભાઈ, એક પાણીનો ગ્લાસ અંબાવ્યો તો આ કોઈ અંબાવે એમ નથી અને આયા આવા કડાર તડકાના જો બળ કરે. પછી તો ગૌતમભાઈ ચડી ગયા ટ્રેક્ટરના લારા ઉપર અને કરવા માંડ્યા તાલપત્રી હેરખી. આવા તડકાના ભાઈ જોવ તો ખરા કેટલી મહેનત કરે છે. પછી તો અમારા ગૌતમભાઈ તાલપત્રીના કર્યા સારે ખૂણા હેરખા અને બારીકીથી કરવા માંડ્યા શેક કે પાણી તો બધે હેરખું રહે એમ છે કે નહીં. પછી તો શું, તાલપત્રી કરી દીધી ટ્રેક્ટરના લારો ઉપર હરખી સેટ અને તૈયાર થઈ ગયું આપણું લારું પાણી ભરવા માટે ભાઈ. આયા જ ના મારા હાળે. અને પછી તો આપણે કરી દીધી મોટર ચાલુ અને નળીમાંથી આવવા માંડ્યું પાણી. અને ગૌતમભાઈ અને અમે જેટલા બધા મહેનત કરતા હતા, અમે બધા થવા માંડ્યા ખુશ કે હા હાલો, હવે આપણે થોડીક મહેનત કરી, આપણી સફળ તો ગઈ. હવે બસ તાલપત્રી ત્યાંથી ફાટેલ ન હોય તો સારું, નકર આપણી બધી મહેનત પાણીમાં જવાની છે. આ કરાર તડકામાં ભાઈ મહેનત કરી છે ભાઈ. અને પછી તો આપણે ભરવાનો ચાલુ કરી દીધો આપણો Swimingpool. અને પછી તો ગૌતમભાઈ ઉતરી ગયા નીચે અને રોનકભાઈ લઈ લીધી નળી અને હું ચેક કરવા માંડ્યો કે ભાઈ, કેટલા વાગે આપણે Swimingpool ભરવાનું ચાલુ કર્યું છે. 12:47 આપણે કરી દીધું Swimingpool ભરવાનું ચાલુ. અને હવે અમારા ગામની નવરી બજારોમાં એવી છે ને કે અમે તો ન હુવી બપોર વચ્ચે, તો કોઈને હુવાય ન દે. અને અમારો સાથ દેવા માટે ઘણી બધી આવી ગઈ ઓડિયન્સ. ઓડિયન્સ ચેક કરતી હતી કે Swimingpool તો બરોબર ભરે છે ને, આ લોકો કામ તો બરોબર કરે છે ને. પછી હું વયો ગયો ઘેરે મોટર પાસે કે બહુ પાણી તો નથી જતું ને, ચેક કરવા. એટલી વારમાં હું બહાર આવ્યો ને ત્યાં તો મારો ભાઈ એની છોકરીને લઈ આવ્યો, મારી ભત્રીજીને, સ્વિમિંગ પુલમાં નાહવા. અને એ અને મારો નાનો ભાઈ બે કાકા દીકરી બેઠા હતા સ્વિમિંગ પુલમાં અને બાકી બધા વાટ જોઈને બેઠા હતા કે ભાઈ, કયા ભરાહે, કયા ભરાહે, આ Swimingpool તો ઘડીકમાં ભરાતો જ નથી. અને હું આવા તડકાની વાટ જોઈ જોઈને કંટાળી ગયો હતો. પછી હું વયો ગયો ટ્રેક્ટર ઉપર, તો એટલામાં આવી ગયો મારો ભાણો મોઢું ધોયા વગર આખું સોળતો સોળતો. અને રોનકભાઈ, ગૌતમભાઈ અને અમે બધાએ જોયું ને તો આપણો ઘણો ખરો Swimingpool ભરાઈ ગયો હતો.
અને રોનકભાઈ તો અત્યારથી જ નાવાનું ચાલુ કરી દીધું હતું. અને પછી હું કરી આવ્યો મોટર બંધ અને પછી મેં ચેક કરી લીધું ફોનમાં કે ભાઈ કેટલી વાર લાગી, અને જોયું ને તો 1:37 થઈ હતી. તો ઘણો ખરો એક કલાક જેવો ટાઈમ વયો ગયો ભાઈ આપણે Swimingpool ભરાવામાં. અને પછી તો આપણે ટ્રેક્ટર તડકે હતું, આપણે લેવાનું હતું એને છાંયડે. તો પછી ગૌતમભાઈએ કરી દીધું ટ્રેક્ટર ચાલુ. ટ્રેક્ટરમાં પાછળ ભરેલો હતો Swimingpool, એટલે કાંઈ સ્પીડમાં તો હકાય નહીં. તો પછી ગૌતમભાઈએ ધીમે ધીમે લઈ લીધું ટ્રેક્ટરને છાંયડે. ટ્રેક્ટર છાંયડે લીધું તો ગૌતમભાઈ ને રાહુલભાઈ ને મહેશભાઈ ને બધા પીડ્યા સ્વિમિંગ પુલમાં. પછી આપણે કાંઈ થોડા બાકી રહીએ, પછી આપણે પડી ગયા સ્વિમિંગ પુલમાં. આપણે કાંઈ મસ્તી કર્યા વગર તો હાલે નહીં. પછી ભાણાને મારી દીધો એક ઢીકો ગૌતમભાઈએ. પછી આપણા મગજમાં કાંઈ સારા વિચાર તો આવે નહીં. તો પછી આ બધા છોકરાઓ બધા નાતા હતા, તો હું કહું હાલો ટ્રેક્ટરને લઈને આપણે ફેરવવાનું છે અડધા ગામમાં. પછી તો લઈ લીધું આપણે ટ્રેક્ટર અને કરી દીધું ચાલુ.
આમાં કઈ રીતે આપણે અડધા ગામની પ્રજા ભેગી અને પ્રજા કઈ અવાજ તો ઓછો કરે નહીં, તો આપણે બપોર વચ્ચે બધાને જગાડી દીધા અને અડધું ગામ જોવા ચડ્યું કે આવડા લોકો કરે છે શું. અને ખરેખર આપણા નાના એવા સ્વિમિંગ પુલમાં આવતી હતી બહુ મજા હો ભાઈ. અને આપણે હાંકતા હતા ટ્રેક્ટર, અને હું ટ્રેક્ટર ઉપર બેઠો બેઠો બનાવતો હતો વીડિયો ટ્રેક્ટર હાંકતા હાંકતા. અને આ બધી પ્રજા તેની ધૂનમાં મોજ મસ્તી કરતી હતી. આલે લે, સરપંચ તો સીધા સ્વિમિંગ પુલમાં ખાપકા હો.
तेरा प्यार That's all I need. Oh, मेरे यार।
एक तू हूँ मैं हूँ और सी साइड पे पानी का शोर, आजा मेरी बाहों में, girl, what you waiting for? तुझको मैं लेके चलूं फिर प्यारी सी यॉट पे, हो जाएंगे हम टल्ली मैलिबू के शॉट पे। तू है पानी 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 और तुम भी सानी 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 सानी। आ जाओ on the beach यार, फोटो मेरी खींच, किस्मत होगी तेरी कर।
પછી આપણે ટ્રેક્ટર સાઈડે લીધું, ત્યાં બેઠા હતા ગામના બધા વૃદ્ધ માણસો. તો આ પરજાત કાંઈ હખણી ન રહી, એણે એટલું પાણી ઉડાડ્યું કે બાજુમાં બેઠા બધા વૃદ્ધ માણસોને પલાળ્યા અને પછી ખાઈ લીધી આપણે પેટ ભરીને ગાળ્યું.
થોડા રાવ ગયો.
ये बात न माने।
હવે વાગી ગયા હતા 3:30 જેવું અને આજ તો આપણે ખાઈ લીધી હતી અડધા ગામની ગાળું. કેમ કે આજ આપણે બપોર વચ્ચે કોઈને સુવા જ નતા દીધા ભાઈ, કેમ કે આખા ગામની પરજા ભેગી કરી હતી. તો આપણે અત્યારે કરવાનો હતો Swimingpool ખાલી, એ માટે મેં કરી દીધું ટ્રેક્ટરનું લારું ઊંચું. અને થવા માંડ્યો તો ખાલી આપણો Swimingpool. અને હવે પરજાને તો એવી મજા આવતી હતી ને કે Swimingpool ખાલી થઈ ગયો તો ઉતરવાનું નામ નતા લેતા. અને અમારા સરપંચ તો પાછા ચડી ગયા હો ભાઈ. અને પછી મેં મારા ભાઈને શું કીધું એ સાંભળો.
રોનક, પકડી પકડી ઘા કરતા ઉપર ચડીને.
પછી તો ભાઈ આપણે બધી પ્રજાને ઉતારી દીધી નીચે. અને ખરેખર આપણે જે આજ મજા કરી છે ને ભાઈ, એ કદાચ આપણે 400, 500 કે 1000 રૂપિયા ટિકિટ દઈને જે વોટર પાર્કમાં મજા કરીએ ને, એનાથી ક્યાંય ઘણી મજા આપણે આપણા હરતા ફરતા અને દેશી સ્વિમિંગ પુલમાં કરી છે ભાઈ. પછી આપણે તો હતું ઘણું બધું કામ, તાલપત્રી સંકલવાની હતી, ટ્રેક્ટરનો લારું માંગુ લાવ્યા હતા ભાઈ, એ દેવા જવાનું હતું. આજ ખરેખર તડકામાં મહેનત એટલી કરી છે, મજા એટલી કરી છે અને છોકરાઓને મજા એટલી કરાવી છે. અને ભાઈ ગામને સુવાય નથી દીધું અને ગામની ગાળું ખાધી છે. તો ગાઈસ, તમને કેવો લાગ્યો અમારો આ દેશી Swimingpool, હરતો ફરતો Swimingpool, કમેન્ટમાં કહેજો. અને અમારા આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.